નમસ્તે વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ પાંચનું પર્યાવરણ જે આપણે ટેસ્ટ સિરીઝમાં ક્રમશઃ આવે છે, બરોબર, એમાં લેક્ચર નંબર છ કે ધોરણ પાંચ પર્યાવરણમાંથી ચેપ્ટર નંબર ચાર કેરીઓ બારેમાસ, પ્રકરણ પાંચ બીજ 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 અને પ્રકરણ છ જળ એ જીવન, આ ત્રણ પ્રકરણની આપણે ક્રમશઃ જે ટેસ્ટ સિરીઝ છે એમાં ટેસ્ટ આવવાની છે, બરોબર, આવતીકાલે. તો એના આધારિત આપણે થોડાક એમસીક્યુની અહીંયા આપણે ચર્ચા કરીએ. ચાલો, જે બાળકોને હજી ખ્યાલ નથી કે આપણા વોટ્સએપ ગ્રુપમાં ટેસ્ટ લેવાય છે તો એમને વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જવું, લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં હશે અને અહીંયા તમને નંબર દેખાતો હોય નંબર ઉપર ક્લિક કરીને મેસેજ કરીને પણ તમે ગ્રુપમાં જોડાઈ શકશો, બરોબર. ચાલો આગળ વધીએ. પ્રશ્ન નંબર એક, ફૂડ પેકેટ પર લખેલી વિગતમાંથી કઈ બાબત સ્વાસ્થ્ય સાથે સંકળાયેલી છે? વિકલ્પ એ વજન, બી પેકિંગ તારીખ, સી કિંમત કે ડી બેચ નંબર. ચાલો હવે આમાંથી સ્વાસ્થ્ય સાથે સંકળાયેલી હોય એ આપણે શોધવાની છે. જુઓ તો એમાં વિકલ્પ બી છે પેકિંગ તારીખ, એ એનો જવાબ આવશે. શા માટે? તો કે પેકિંગ તારીખ છે, બરોબર, એ એના ઉપરથી તમે નક્કી કરી શકો છો કે આ જે ખોરાક છે એ હવે ખાવા લાયક છે કે બગડી ગયેલો છે, બરોબર. જો તારીખ છે એની એક્સપાયરી ડેટ હોય એ વટી ગઈ હોય તો તમે એ ખોરાક ખાઓ તો એનાથી તમને નુકસાન થઈ શકે છે, બરોબર, ખોરાક બગડી ગયેલો હોઈ શકે છે. તો એટલા માટે અહીંયા આપણો જવાબ શું થશે ભાઈ? અહીંયા આપણો જવાબ થશે વિકલ્પ બી, આપણો સાચો જવાબ થશે. શું આપણો જવાબ થશે? વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે. ચાલો હવે એના પછી કે જે બાળકોને હજી બુક લેવાની બાકી હોય તો ધોરણ પાંચ CET માટેની નૂતન CET નામની બુક છે કે જેની કિંમત માર્કેટમાં ત્રણસો સાઠ રૂપિયા હોય છે, પરંતુ અહીંથી ઓર્ડર કરશો બસો એંસી રૂપિયામાં બુક તમને મળી જશે. એ પણ તમારા નજીકના કુરિયર સેન્ટર સુધી આવી જવાની છે, બરોબર. બસો એંસી રૂપિયામાં કુરિયર ચાર્જ ફ્રી રહેશે. તો જે બાળકોને લેવાની હોય પોતાના વાલી સાથે વાત કરી શકો છો. ઓર્ડર કરવા માટે અહીંયા જે નંબર દેખાય છે એ નંબર પર તમારે CET બુક લખીને મેસેજ કરવાનો છે અથવા તો લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આગળ વધીએ આપણે પ્રશ્નો તરફ. ચાલો પ્રશ્ન નંબર બે છે કે રાત્રે જમેલું કયું ભોજન પચવામાં સરળ રહેશે? વિકલ્પ એ ખીચડી કઢી, બી સુખડી, સી શાક ભાખરી કે ડી લાડુ. તો કે ભાઈ એમાં રાત્રે જમેલું જે ભોજન છે એ પચવામાં સરળ રહે એવું ભોજન કયું છે? તો કે વિકલ્પ એ ખીચડી કઢી એનો સાચો જવાબ થશે. શું જવાબ થશે ભાઈ? ખીચડી કઢી સાચો જવાબ થશે. ચાલો એના પછી આગળ વધીએ. નીચેનામાંથી એક દિવસમાં બગડી જાય તેવો ખોરાક કયો છે? વિકલ્પ એ ફ્રૂટ સલાડ, બી લાડુ, સી શક્કરપારા કે ડી વેફર્સ.
ચાલો, જે બાળકોને ભાઈ જવાબ આવડતા હોય એમને તમારી રીતે કોમેન્ટ કરતી જવાની છૂટ છે, બરોબર? એમાં વાટે રહેવાની જરૂર નથી. જે બાળકોને આનો જવાબ આવડી જતો હોય પહેલા જોતા જ તે, બરોબર, તો એમને એનો જવાબ અને એનું નામ કોમેન્ટ કરી દેવાની છે અને વિડીયોને લાઈક પણ કરી દેવાનું છે. ચાલો, તો કે ભાઈ એક દિવસમાં બગડી જાય એવો ખોરાક કયો છે એમાંથી? તો કે લાડુ છે એ પણ સારા રહી શકે, બરોબર, ઘણા દિવસ સુધી. શક્કરપારા છે એ પણ સારા રહી શકે, વેફર પણ સારી રહી શકે. પરંતુ જે ફ્રૂટ સલાડ છે ભાઈ, ફ્રૂટ સલાડ એ ઘણા દિવસ સારા રહી શકે, સારું રહી શકે નહીં, એ એક દિવસ સારું રહે. એટલા માટે આપણો જવાબ શું થશે આમાં? ફ્રૂટ સલાડ આપણો સાચો જવાબ થશે. ચાલો, એના પછી જુઓ ચેપ્ટર નંબર પાંચમાંથી બીજ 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 એ પ્રકારનું જે ચેપ્ટર છે એનો આ પ્રશ્ન છે કે ભાઈ ભારતના કયા રાજ્યમાં ચા સૌથી વધુ ઉગાડવામાં આવે છે? વિકલ્પ એ ગુજરાત, બી અસમ, સી ઉત્તર પ્રદેશ કે ડી પંજાબ. ચાલો, જે બાળકોને જવાબ આવડતો હોય એ કોમેન્ટ કરી દેજો. કયા રાજ્યમાં ભાઈ સૌથી વધારે ચા ઉગાડવામાં આવે છે? ચાલો, ગુજરાતમાં, અસમમાં, ઉત્તર પ્રદેશમાં કે પંજાબમાં? તો કે ભાઈ ચા છે એ કયા રાજ્યમાં સૌથી વધારે ઉગાડવામાં આવે છે ભારતમાં? તો કે અસમમાં. ક્યાં વધારે ઉગાડવામાં આવે છે? અસમમાં ઉગાડવામાં આવે છે. એટલા માટે અહીંયા આપણો વિકલ્પ બી છે એ સાચો જવાબ થશે. ચાલો, એના પછી એક પ્રશ્ન જોઈએ. નીચેના પૈકી કયું એક દળી બીજ છે? ચાલો, નીચેના પૈકી કયું એક દળી બીજ છે? વિકલ્પ એ ઘઉં, બી મગ, સી વાલ કે ડી તુવેર. હવે જુઓ, તમને એક દળી બીજ અને દ્વિદળી બીજ આની વચ્ચેનો તફાવત ખબર હોવી જોઈએ મિત્રો. એક દળી બીજ કોને કહેવાય અને દ્વિદળી બીજ કોને કહેવાય, બરોબર? તો કે જે એક દળી બીજ છે એની બે તમે સરખી ફાડ છે એ ન કરી શકો. જ્યારે દ્વિદળી બીજ છે એ કેવી હોય? તો કે એને તમે આમ વચ્ચેથી છે ને સરખી બે ફાડ થઈ જાય, બરોબર? જેવી રીતે માનો કે વાલ ને એવું છે તો એને તમે આમ વધારે પડતું દબાવો એવું કરો ને તો એના બે ફાડ થઈ જાય. જ્યારે એકદળી બીજ હોય એમાં એવું શક્ય નથી. ઉદાહરણ તરીકે જુઓ, બાજરો છે, બાજરો, બરોબર, એને તમે બાજરી હોય એનું જે બીજ હોય એને તમે ગમે રીતે દબાવો એનો બે ભાગ ન થાય, બરોબર, એ વચ્ચેથી તૂટી જાય એવું બને બીજ, પણ એના સરખા બે ભાગ ફાડ આમ સરળતાથી થઈ જાય નહીં. જ્યારે દ્વિદળી બીજ હોય ને તો એમાં સરળતાથી બે ભાગ થઈ જાય. દાખલા તરીકે વટાણા છે, હવે તમને ખબર હોય તો ભાઈ વટાણા હોય, વટાણા એને તમારે જોવું, વટાણામાં બે ફાડ થઈ જાય, બરોબર. ઉદાહરણ તરીકે બીજું આપણે લઈએ તો તમે સિંગ ખાતા હો તો સિંગના પણ તમે બે ભાગ કરી શકો, બરોબર, બે ફાડ કરી શકો. એકદળી બીજમાં એવું શક્ય નથી. તો અહીંયા આપેલા જે ચાર નામ છે એમાંથી કયું એકદળી બીજ છે? તો કે મગના એ રીતે થઈ જાય, વાલઈ પણ દ્વિદળીમાં આવે અને તુવેર પણ દ્વિદળીમાં આવે. જ્યારે ઘઉં છે, ઘઉં એ એકદળી બીજ છે ભાઈ. આમાં કન્ફ્યુઝન ઊભું ન થાય, બરોબર. ઘઉંમાં તમે જે એની રચના જુઓ બીજની તો તમને એવું લાગતું હોય કે એ દ્વિદળી ટાઈપ હોય, પરંતુ એના ભાગ એ રીતે થઈ ના જાય, બરોબર? એ ખાલી એ રીતનો આકાર છે, એટલા માટે ઘઉં એકદળી બીજમાં આવશે. તો અહીંયા આપણો સાચો જવાબ શું થશે? વિકલ્પ એ આપણો સાચો જવાબ થશે. ચાલો એના પછી આપણે આગળ એક પ્રશ્ન જોઈએ. ચાલો, નીચેના પૈકી કયો છોડ, નીચેના પૈકી કયો છોડ કયો છોડ શિકારી છોડ કહેવાય છે? નીચેના નીચે જે ચાર નામ આપ્યા છે એમાંથી કયા છોડને શિકારી છોડ કહેવામાં આવે છે? વિકલ્પ એ ગોખરું, વિકલ્પ બી વાલોળ, સી કળશપર્ણ કે ડી મહેંદી. ચાલો, જે બાળકોને જવાબ ખબર હોય એમને કોમેન્ટ કરી દેવાની છે, બરોબર? ચાલો, તમારું નામ અને જવાબ કોમેન્ટ કરતી જવાની છે. હવે જુઓ, કળશપર્ણ છે ને ભાઈ, કળશપર્ણ એને શિકારી છોડ કહેવાય છે. શા માટે? તો કે જો કળશપર્ણની રચના કંઈક આ રીતે હોય છે, આ રીતે, અને અહીંયા એક ઢાંકણા જેવી આકાર હોય છે, બરોબર? હવે કળશપર્ણમાં માનો કે કોઈ કીટક છે, કીટક એ અંદર આવે, કીટક અહીંયા ફૂલને આકર્ષાય અને કીટક છે એ ફૂલમાં આવે એટલે ઉપરથી આ ભાગ એના ઉપર બંધ થઈ જાય. હવે કીટકનું અંદરથી ટૂંકમાં જે કાંઈ જે છોડ છે એ પોતાનું પોષણ એ કીટકમાંથી મેળવે છે. અહીંયા એ કીટકનું શોષણ થાય છે, બરોબર? કીટકમાંથી અહીંયા એ છોડ છે એ પોતાનું જે કાંઈ પોષક તત્વો છે એ કીટકમાંથી મેળવે છે. તો એ રીતે કળશપર્ણ છે એને શિકારી પર્ણ કે શિકારી છોડ કહેવામાં આવે છે, કારણ કે એ શિકાર કરે છે કીટકોનો, બરોબર? તો વિકલ્પ સી આપણો સાચો જવાબ થશે. કળશપર્ણ છે એને શિકારી છોડ કહેવામાં આવે છે. ચાલો એના પછી આગળ વધીએ આપણે. ચાલો, પ્રકરણ નંબર છ માંથી પ્રશ્ન છે. ચાલો, કે પ્રશ્ન નંબર સાત છે, વરસાદના પાણીને વહી જતું રોકવા માટે શું કરવું જોઈએ? જે વરસાદ આવે છે આપણે, બરોબર, એ વધારા વધારાનું જે કાંઈ પાણી આવે વરસાદમાં એ બધું ક્યાં જતું હોય? નદી નાળા સ્વરૂપે એનો બગાડ જ થતો હોય, બરોબર? બહાર નીકળી જતું હોય, માનો કે તળાવમાં જતું હોય અથવા તો દરિયામાં વહી જતું હોય, નદીમાં વહી જતું હોય. તો એ પાણી છે એનું સંગ્રહ કરવા માટે તમારે શું કરવું જોઈએ એનો વિકલ્પ આપણને આપેલો છે કે ભાઈ વિકલ્પ એ તળાવ બનાવવા, વિકલ્પ બી ચેકડેમ બનાવવા, વિકલ્પ સી વરસાદના પાણીને જમીનમાં ઉતારવું કે વિકલ્પ ડી આપેલ તમામ. તો કે ભાઈ વિકલ્પ ડી આપેલ તમામ છે એ આપણો સાચો જવાબ થશે, કારણ કે તળાવ બનાવો તો પણ વરસાદના પાણીનો સંગ્રહ થાય, ચેકડેમ બનાવો તો પણ થાય, અથવા તો વરસાદનું પાણી છે એને જમીનમાં તમે ઉતારો, વરસાદનું પાણી જમીનમાં ઉતરે તો તમારું જે પાણીનું તળ છે એ ઉપર આવે, પાણીનું સ્તર છે જે એ ઉપર આવે, બરોબર? એટલા માટે આ ત્રણે ત્રણ વિકલ્પ સાચા છે, તો આપણે વિકલ્પ ડી આપેલ તમામ એના ઉપર ટીક કરીશું. ચાલો એના પછી જોઈએ હજી એક પ્રશ્ન.
પાણી કઈ પ્રક્રિયાથી શુદ્ધ કરી શકાય? પાણી છે પાણી, એને કઈ પ્રક્રિયાથી શુદ્ધ કરી શકાય ભાઈ? ચાલો, તો વિકલ્પ એ આરો પ્લાન્ટ, વિકલ્પ બી ગાળણ પ્રક્રિયા, વિકલ્પ સી બાષ્પીભવન કે વિકલ્પ ડી આપેલ તમામ. ચાલો, તો કે ભાઈ આમાં જવાબ આવશે આપેલ તમામ. શું જવાબ આવશે આમાં? આપેલ તમામ આવશે, કારણ કે આરો પ્લાન્ટથી પણ શુદ્ધ કરી શકાય, ગાળણ પ્રક્રિયાથી પણ શુદ્ધ કરી શકાય છે, બાષ્પીભવન છે એટલે કે પાણીનું બાષ્પીભવન કરી એ બાષ્પને પછી ઠારવામાં આવે તો એમાં જે કાંઈ વધારાના દ્રવ્યો છે, બરોબર, કીટકો છે, કોઈ પણ સૂક્ષ્મ જીવો છે એ બધા મૃત્યુ પામે, બરોબર, એનો નાશ થાય. તો એટલા માટે આ ત્રણે ત્રણ છે એ પ્રક્રિયાથી પાણીને શુદ્ધ કરી શકાય છે. ચાલો, એના પછી આગળ વધીએ, આપણે એક પ્રશ્ન જોઈએ. ચાલો, ભારતમાં કયા રાજ્યના લોકો પાણીનો ખૂબ કરકસરપૂર્વક ઉપયોગ કરતા હશે? ભારતમાં કયા રાજ્યના લોકો છે એ પાણીનો ખૂબ કરકસરપૂર્વક ઉપયોગ કરતા હશે? વિકલ્પ એ મેઘાલય, બી રાજસ્થાન, સી કેરળ કે ડી પંજાબ. હવે જુઓ, આ એક લોજિક વાળી વસ્તુ છે, બરોબર, કારણ કે કરકસરપૂર્વક હવે આપણી જવાબદારી છે કે પાણીને આપણે કરકસરપૂર્વક જ ઉપયોગ કરવો જોઈએ, પાણીનો બગાડ કરવો જોઈએ નહીં. પરંતુ એક લોજિકલ પ્રશ્ન છે કે કયા રાજ્યમાં વધારે કરકસરપૂર્વક ઉપયોગ થતો હશે? એનો મતલબ એવો થાય કે એ ત્યાં પાણીની કમી હોય, પાણીની તંગી હોય, એવો આપણે રાજ્ય પસંદ કરવાનું છે. નહીતર તો આપણે પાણીનો કરકસરપૂર્વક જ ઉપયોગ કરીએ છીએ, ચાલો આપણે વધારે બગાડ કરતા જ નથી, પરંતુ એ રીતે આપણે જવાબ આપવાનો નથી, આપણે લોજિકલી જવાબ આપવાનો છે. તો કે રાજસ્થાન છે ભાઈ, રાજસ્થાન એમાં વરસાદ ઓછો થાય છે, બરોબર, અથવા તો ત્યાં પાણીની કમી હોય છે, પાણીની તંગી હોય છે, તો એટલા માટે રાજસ્થાનના લોકો છે એ પાણીનો ખૂબ કરકસરપૂર્વક ઉપયોગ કરતા હશે, એવો આપણે જવાબ આપવાનો રહે. ઓકે, તો ચાલો અહીંયા આપણે પ્રશ્નો પૂરા થયા છે. આ ત્રણ પ્રકરણ છે એ વાંચી લેજો. આવતીકાલે આ ત્રણ પ્રકરણ આધારિત ટેસ્ટ આપણા વોટ્સઅપ ગ્રુપમાં લેવામાં આવશે. જે બાળકો હજી ગ્રુપમાં જોડાણા ન હોય તો લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે ગ્રુપમાં જોડાવા માટેની, અથવા તો અહીંયા જે નંબર દેખાય છે એના પર તમારે ગ્રુપ લખીને વોટ્સઅપ મેસેજ કરશો તો પણ તમને ગ્રુપમાં જોડાવા માટેની લિંક મળી જશે. તો ગ્રુપમાં જોડાઈ જજો. ટેસ્ટ આપવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવવું જરૂરી છે. ફરી મળીશું નવા લેક્ચર સાથે, ત્યાં સુધી રજા લઈએ. આભાર.